તો ગાઈસ, જય માતાજી બધાને મસ્ત. તો જો અમારે કોલેજમાં એક કામ ચાલુ છે, મારું જ કામ ચાલુ છે. જો બકાઈ રહી છે, જો અંકલના મોટા સ્ટેન્ડ ઉપર ચોટવાનું કામ કરે છે. માહી બેન જો બ્રશ મારતા હોય, જો માહી બતાવજો ફિગર. જો આપણે આ દાદાને દોર્યા છે મસ્ત, આ કોમ્પોઝિશન કરવાનું છે આખું. જો માનવ એ કામ કરે છે. ચલો ગાઈસ, હવે આ પૂરું કરી દઈએ કામ આપણે. ગાઈસ, જો અમે કરી નાખ્યું છે, આમ ચોટા દીધું છે મસ્ત. જો મોટા ફોર્મ સીટ ઉપર હવે અહીં કંઈક વસ્તુ કંઈક ક્રિએટ કરવાની છે આખી, તો કે આખું એન્વાયરમેન્ટ મસ્ત આર્ટનું બની જાય. જો આ બસ વાળું પેઇન્ટિંગ મારે ચાલુ છે અત્યારે. જો હજુ થોડીક બસ થોડી સરખી કરવાની છે, થોડું સ્કેચ સરખું કરવાનું છે અને એક ફિગર મૂકવાનું છે. જો લાલ સ્વેટર, પટ્ટો, જો આ છે વિક્રમ ઠાકોર અમારો. જો નરેશ કનોડિયો કો, વિક્રમ ઠાકોર કો.
गाइस कैसे हैं आप?
જો હા, જો આ શૂઝ, જો ભૂરા કલરના શૂઝ, હા જો આ હા પટ્ટો, મફલરિયું, પછી લાલ કલરનું સ્વેટર.
લાલ
લાલ લાલ કોણ પહેરે સ્વેટર, બેન્ડ વાળા જેવું. તો ગાઈસ, જો આ હિમાંશુ છે અમારો, ફર્સ્ટ યર નો છે.
कैसे हैं आप लोग ગાઈસ?
નરેશ કનોડિયો, વિક્રમ ઠાકોર. તો ગાઈસ, આપણે મસ્ત હતા, જમી લીધું છે. જો આ કામ કર્યું, જો જો મેં આ થોડાક સામાન અહીંયા મૂક્યો છે, ડ્રો કર્યો છે. હવે આગળનું કામ ચાલુ છે, બસનું બી ચાલુ જ છે. તો હવે કરીએ હવે ધીમે ધીમે મસ્ત કામ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાઈ દો.
બસ. પરેશભાઈ મહેંદી મુકાયા છે, જુઓ તમે. જો પરેશ.
તો ગાઈસ, શું આપણે મહેંદી જો બતા, જો ગાઈસ, આપણે મહેંદી થઈ છે. જો નામ લખી દીધું છે આપણે,
નામ લખી દીધું છે.
મસ્ત ક્યુટ ક્યુટ નામ જોઈ લો.
ચીકુ લખી કાઢી છે.
તો ગાઈસ, બધા જો એક મસ્ત મહેંદી મહેંદી કરી રહ્યા. જો આ બી અમને કરીને બેસી ગયા છે મસ્ત મહેંદી.
મેં બધાને મૂકીને આપ.
ઓકે, આ તો મહેંદી આર્ટિસ્ટ છે.
મહેંદી.
જો તે શું દિલ દોર્યું છે કે ભાઈ ચકલી છે બે?
તૂટેલી.
તૂટેલું દિલ દોર્યું છે ભાઈ. ગાઈસ, હવે મસ્ત કામ બામ પૂરું કરી નાખ્યું છે. હવે મસ્ત આપણે ઘરે જઈશું. હવે બધા ધીમે ધીમે જાય છે. અમે ટાઈમ બી પાંચ વાગી ગયા છે મસ્ત. આ લોકો મહેંદી પૂરી થાય પછી આપણે ઘરે જઈએ શાંતિથી. ચલો, જો આજે મેં જો કાલે કલર કલર ચાલુ કરી દઈશું આપણે, કલર કામ કરવાનું. Bye bye.
Bye bye.
જો ગાઈસ, આપણે આવી બસની પેન્ટિંગ આવી જ કરવાની છે. જો આ છે આપણું આણંદ મોજીલું આણંદ ન્યૂ બસ સ્ટેન્ડ. જો કેટલી બધી બસો છે. જો તમને આણંદથી બધી બસો, જેટલી બી બસો જોઈએ એટલી બસો મળી જશે ગાઈસ. જોઈ લો, મસ્ત જગ્યા મળી ગઈ. હેડો ગાઈસ, ફાઇનલી મસ્ત આપણે ઘેર આવી ગયા છે. મેં જમી બી લીધું છે મસ્ત. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, આજે આજે મસ્ત અમે બસનું મેં પેન્ટિંગ કર્યું, પછી પેલું બી થોડું collage જેવું બી કામ કર્યું. તો હવે કાલે બી જઈશું, કાલે બી જે આગળનું જે કામ છે એ પૂરું કરી લઈશું ગાઈસ. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. અને ગાઈસ, એક આજના માટે એક મસ્ત એક શાયરી કહું તમને કે મોહબ્બત મેં હારા હુઆ મેં હું તો જીતા હુઆ કોણ હૈ. मोहब्बत में हारा हुआ मैं हूँ तो जीता हुआ कौन है. तूने इस कदर जाती हो ये नहीं बताया कि मैं तेरा कौन है, तू मेरी कौन है. Thank you so much. ચલો મળીએ ગાઈસ, બાય બાય.